વિદ્યાર્થી મિત્રો, Commerce by kartavyમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11માં અર્થશાસ્ત્ર વિષયની અંદર તમે જે સમગ્ર વર્ષ દરમિયાન અભ્યાસ કર્યો, પરંતુ વાર્ષિક પરીક્ષાના 80 માર્ક્સના પેપરની અંદર વિભાગ ઈ અને વિભાગ ડીમાં કયા કયા સવાલ પૂછાય છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે, બરોબર? કારણ કે તમે જે વર્ષ દરમિયાન અભ્યાસ કર્યો છે એમાંથી કયા કયા સવાલ સૌથી મહત્વના છે એ આપણે જોવાના છે. તો જોઈએ, આમ તો કહી શકાય કે વિભાગ ઈની અંદર 20 માર્ક્સનો આ વિભાગ ઈ હોય છે. ટોટલ 6 સવાલ આવે, એમાંથી આપણે 4 સવાલ લખવાના હોય. 6 સવાલ, એમાંથી 4 સવાલ લખવાના છે. હવે આ 4 સવાલ કયા કયા ચેપ્ટરોમાંથી હશે? આમ તો 6 સવાલ વિશે જોઈએ તો ત્રીજું, ચોથું, છઠ્ઠું, નવમું, દસમું અને 11મું, ટોટલ 6 ચેપ્ટરમાંથી સવાલ જવાબ પૂછાય છે, જે સવિસ્તાર 5 માર્ક્સના હોય છે. 5 માર્ક્સના આ સવાલ જવાબની અંદર કેસ સ્ટડી વાળો પ્રશ્ન પણ એમાંથી આવતો હોય છે અને જે વિસ્તાર સવિસ્તાર વાળો સવાલ જવાબ છે એ પણ એમાંથી આવે છે. જોઈએ તો કયા કયા સવાલ પૂછાય છે. તો ચેપ્ટર નંબર 3, એમાંથી કયા કયા સવાલ આવી શકે એની શક્યતાઓ વધારે છે, બરોબર? કાલના પેપરની અંદર સૌથી વધારે પૂછાય એવા સવાલની શક્યતાઓમાં જોઈએ તો પહેલું છે માંગને અસર કરતા પરિબળો, બરોબર? આપણે વર્ષના અગાઉમાં જોયું હતું, માંગને અસર કરતા પરિબળો મુખ્ય બે, કિંમત અને કિંમત સિવાયના અન્ય પરિબળો. અને અન્ય પરિબળ છે કિંમત સિવાયના અન્ય પરિબળો છે એમાં પણ આપણે અલગ અલગ બધા સવાલ જોયા, સોરી મુદ્દા જોયા હતા. હવે બીજો સવાલ અથવા એના અથવામાં આવી શકે માંગનું વિસ્તરણ અને સંકોચન. માંગનું વિસ્તરણ અને સંકોચનની આપણને ખ્યાલ જ છે કે ભાઈ અન્ય પરિબળો યથાવત રહે, બરોબર? અને વસ્તુની કિંમતની અંદર ફેરફાર થાય, બરોબર? હવે માંગ છે, માંગ અને કિંમત વચ્ચે વ્યસ્ત સંબંધ છે, મેં તમને અગાઉ પણ કીધું હતું, બરોબર? તો માંગની અંદર આપણને ખબર છે કે વસ્તુની કિંમતમાં જ્યારે ઘટાડો થાય તો સામે માંગમાં શું થાય? વધારો, વથી વિસ્તરણ. અગાઉ જોયું હતું. ચાલો, એટલે કે માંગનું વિસ્તરણ સંકોચન, આની અંદરથી કેસ સ્ટડી વાળો પ્રશ્ન આવી શકે, અગાઉ પણ પૂછાયેલો છે. 5 સવાલ આપેલા છે, એક આકૃતિ દોરી હશે. હવે આપણને થાય વિસ્તરણ સંકોચન કઈ રીતનો હશે, પણ વિસ્તરણ સંકોચન એટલે એક જ માંગ રેખા ઉપર વિસ્તરણ અને સંકોચન દર્શાવવામાં આવે તો એ ખ્યાલ આવી જવો જોઈએ. એટલે કે સૌથી અગત્યનું, માંગ રેખા કેવી હશે? એક જ. ખ્યાલ આવ્યો? ચાલો, એના પછીનો સવાલ જોઈએ, માંગમાં વધારો ને ઘટાડો. માંગમાં વધારો અને ઘટાડો એટલે કે અન્ય પરિબળો યથાવત રહે, વધારા, માંગની અંદર વધારો થાય તો વધારો કહી શકાય, માંગમાં ઘટાડો એટલે ઘટાડો કહી શકાય, બરોબર? એટલે આપણને ખ્યાલ છે એ પ્રમાણે વધારો ને ઘટાડો આમાં ઉપરથી પણ કેસ સ્ટડી આવી શકે છે, બરોબર? કેસ સ્ટડીના ભાગરૂપે આપણને ખ્યાલ છે કે જે માંગ રેખા હશે, બરોબર, અને કિંમત રેખા, તો અહીંયા કિંમત એક જ હોય અને માંગ આપણી અલગ અલગ જોવા મળે, બરોબર? એટલે કે ઘણી બધી માંગ રેખા હોય એટલે સમજી જવાનું કે વધારો કે ઘટાડો. તો વિસ્તરણ, સંકોચન, વધારો, ઘટાડો, આ સવાલ પણ પૂછાય અને બાય ચાન્સ આમાંથી જ કેસ સ્ટડી આવી શકે. આગળ જોઈએ ચેપ્ટર નંબર 4, જે છે ચેપ્ટર પુરવઠો. ચોથું ચેપ્ટર પુરવઠાની અંદર પણ સવાલ નીકળે છે સૌથી મહત્વના. પહેલો સવાલ, પુરવઠાને અસર કરતા પરિબળો. પુરવઠાને અસર કરતા પરિબળો, વિદ્યાર્થી મિત્રો, અગાઉ પણ ભણાવ્યું છે. પુરવઠાને અસર કરતા પરિબળો વસ્તુની કિંમત અને કિંમત સિવાયના અન્ય પરિબળો, બરોબર? તો એમાં વ્યક્તિની અભિરુચિ, પસંદગી, ટેવ, ગમો, અણગમો, આ બધી આપણે અગાઉ ચર્ચા કરી ગયા હતા. તો પુરવઠાને અસર કરતા પરિબળો, એના ઉપરથી સવાલ આવી શકે છે, આ સવાલ પૂછાઈ શકે. પુરવઠાનું વિસ્તરણ અને સંકોચન, તો ખબર જ છે, અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમત વધે એટલે પુરવઠો વૃદ્ધિ થાય, વધે એટલે વિસ્તરણ, બરોબર? અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમત ઘટે, પુરવઠો ઘટે અને સંકોચન. ખ્યાલ જ છે તમને. તો વિસ્તરણ અને સંકોચન આપણને ખ્યાલ છે કે જેની અંદર એક જ પુરવઠા રેખા. હવે આપણને ખ્યાલ હોય, કેસ સ્ટડી આવે એટલે એટલું વિચારવાનું કે પુરવઠા રેખા છે કે માંગ રેખા છે, ધન ઢાળ છે કે ઋણ ઢાળ છે, બરોબર? આપણને ખબર છે કે ઉપરથી નીચે તરફ આવે તો ઋણ ઢાળ, નીચેથી ઉપર તરફ જાય તો ધન ઢાળ, બરોબર? એટલે કે વિસ્તરણ સંકોચન નીચેથી ઉપર તરફ જાય છે અને વધારો ઘટાડો એક જ પુરવઠા રેખા ઉપર હોય. કેસ સ્ટડી આવે તો આ યાદ રાખજો. અને બાય ચાન્સ ઉદાહરણ તરીકે પુરવઠામાં વધારો કે ઘટાડો પૂછાય, પુરવઠામાં વધારો કે ઘટાડો, તો એ પણ કેસ સ્ટડી પ્રશ્ન સ્વરૂપે આવી શકે છે, બરોબર? કે ભાઈ પુરવઠા એક આલેખ દોરેલો હશે, પુરવઠા રેખા દોરેલી હશે, કિંમત રેખા સ્થિર હોય, પુરવઠા રેખાના ત્રણ ચાર રેખા દોરેલી હોય અને એના ઉપરથી ચાર અથવા પાંચ સવાલ પૂછે છે, બરોબર? તો એટલું સમજવાનું કે માંગ હોય તો ઋણ ઢાળ, પુરવઠો હોય તો ધન ઢાળ. ખ્યાલ આવી ગયો? એટલે ગમે કેસ સ્ટડી તમારી આવે તમે સોલ્વ કરી શકો છો. ચાલો આગળ જોઈએ, પુરવઠામાંથી વધારો ઘટાડો. હવે આવે છે ચેપ્ટર નંબર જે આપણું, સોરી, સૌથી મહત્વનો સવાલ એક રહી ગયો કે ભાઈ બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ, વસ્તુની કિંમત નિર્ધારણ ચોથા ચેપ્ટરમાં છેલ્લો સવાલ Most imp સવાલ છે, પરીક્ષાને લગતો. કેસ સ્ટડીમાં તો ખાસ કરીને પૂછાય એવો સવાલ. કેસ સ્ટડીમાં એક આકૃતિ દોરેલી હશે, એમાં પુરવઠા રેખા પણ હશે અને માંગ રેખા પણ હશે, બરોબર? બંને રેખા દોરેલી હોય, જ્યાં બંને બિંદુ ભેગા થાય એ સમતોલ બિંદુ. તમને ખ્યાલ હોય તો આના વિશે આપણે અગાઉ એકવાર ચર્ચા કરી ગયા છીએ, બરોબર? એક પુરવઠા રેખા, એક માંગ રેખા, જ્યાં બિંદુ ભેગું થાય તે સમતુલા બિંદુ, બરોબર? એટલે કે ઉદાહરણ તરીકે વસ્તુની કિંમત 30 રૂપિયા હોય, બરોબર, તો ત્યારે એની માંગ 10 એકમની થાય છે. એટલે વસ્તુની કિંમતની સાથે સાથે વસ્તુનો પુરવઠો અને માંગ બંને ઇક્વલ થઈ જાય ત્યારે જ વસ્તુની કિંમત નક્કી થાય છે. એટલે કે નિર્ધારણ એટલે નક્કી કરવું. અગાઉ પણ મેં કઈ વાત કરી છે, નિર્ધારણ એટલે નક્કી કરવું. એટલે નિર્ધારણની બાબતમાં કેસ સ્ટડીના પ્રશ્ન સ્વરૂપે વસ્તુની કિંમત નિર્ધારણનો પ્રશ્ન આવી શકે છે. ચાલો હવે જોઈએ પ્રશ્ન આગળ, તો છઠ્ઠું ચેપ્ટર. હવે છઠ્ઠા ચેપ્ટરની અંદર આપણને ખ્યાલ છે કયો સવાલ સૌથી અગત્યના પૂછાતા હોય, બરોબર? તો ચેપ્ટર 6 બજાર. તો બજારની અંદર કયા કયા Most imp સવાલ નીકળે છે? ચાલો પહેલું જોઈએ, પૂર્ણ હરીફાઈ વાળો બજાર અને એના લક્ષણો. આટલા સવાલ કરીને જશો તમારું પેપર આરામથી સોલ્વ થઈ જશે. પહેલો સવાલ, છઠ્ઠું ચેપ્ટર ખાસ મહત્વનું, મુદ્દા મોઢે કરી નાખો. મુદ્દા મોઢે થશે એટલે અંદરનું તમે તમારી રીતે લખાણ લખી શકશો, બરોબર? ખાસ મુદ્દા પેલા કરવાના છે. ચેપ્ટર નંબર 6 બજાર. તો બજારની અંદર કયા કયા આવશે? પહેલું કે પૂર્ણ હરીફાઈ વાળા બજારના લક્ષણો. પૂર્ણ હરીફાઈ વાળું બજાર કયું બજાર? જેમાં અસંખ્ય ખરીદનાર અને અસંખ્ય વેચનારા હોય, તો એ બજાર. ચાલો પછીનો સવાલ, એના લક્ષણો આપણે વિગતવાર લખી નાખવાના, મુદ્દા મોઢે કરી નાખજો. પછી આગળનો સવાલ, ઈજારો અને તેના લક્ષણો. મેં અગાઉ કીધું હતું ત્યારે ઈજારો એટલે મોનોપોલી, બરોબર? મોનોપોલી એટલે કે ઉદાહરણ તરીકે ભાઈ કોઈ એક વિસ્તારની અંદર ભજીયા બનાવવા વાળો એક જ વ્યક્તિ છે, તો આખા વિસ્તારમાં એનો એકનો જ ઈજારો છે. તો એક ઈજારો એટલે એક વેચનાર અને અસંખ્ય ખરીદનારા. પછી એના અલગ અલગ જે લક્ષણો છે એના વિશે આપણે ચર્ચા થઈ ગઈ છે. તો આ સવાલ સૌથી મહત્વનો, મોસ્ટ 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 આઈએમપી સવાલ હોય તો આ ઇજારાના લક્ષણો. એના પછીનો સૌથી અગત્યનો Most imp સવાલ છે આ ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો. ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો. શરૂઆત જ ક્યાંથી કરવાની? ઇજારાયુક્ત. ઇજારાયુક્ત એટલે શબ્દ આવી જવો પડે, મોટી સંખ્યામાં વેચનારા. કેવા? મોટી સંખ્યામાં વેચનારા અને ખરીદનારા તો કેવા હશે? અસંખ્ય. ખ્યાલ હશે તમને, બરોબર? એટલે કે મોટી સંખ્યામાં એવું કહી શકાય કે વેચનારા હોય. અને સૌથી અગત્યનો સવાલ હજી એક આવી શકે, અલ્પહસ્તક ઇજારાના લક્ષણો. અલ્પહસ્તક ઇજારો, અલ્પ એટલે થોડું, શબ્દ આવી રીતે યાદ રાખજો, અલ્પ એટલે થોડું, થોડું એટલે કે થોડાક વેચનાર, અસંખ્ય ખરીદનાર.
થોડાક વેચનાર, અસંખ્ય ખરીદનાર. તો એવી રીતે યાદ રાખવાનું છે. અને સાથે સાથે 3 માર્ક્સમાં પણ આવે છે અને ક્યારે 5 માર્ક્સમાં આવતો હોય એવો સવાલ, બજારના લક્ષણો જણાવો. બજારના લક્ષણો જણાવો એટલે આપણને ખ્યાલ હોય તો પહેલો સવાલ આ બજારના લક્ષણોનો ચેપ્ટરની અંદર છે. કયો કયો? ઉદાહરણ તરીકે ખરીદનાર, વેચનાર, સંપર્ક, ટેલી શોપિંગ, આના વિશે આપણે અગાઉ મેં તમને કરાવ્યું હતું એ પ્રમાણે આ સવાલ પણ કરવાનો છે. બરોબર? એક ચેપ્ટરમાંથી ખાલી 3 થી 4 સવાલ કરો એટલે આખું ચેપ્ટર તમારું કમ્પ્લીટ થઈ જાય. Most IMP સવાલ છે. એટલું કરીને જશો, 80% માર્ક નથી કહેતો, 80% જેટલું આમાંથી આવશે, આવશે ને આવશે, 100% કહું છું. ચાલો, હવે આવે છે રાષ્ટ્રીય આવક વાળું chapter, chapter number 9. Chapter number 9 સૌથી અગત્યનું ચેપ્ટર નંબર 9, રાષ્ટ્રીય આવક. તો એની અંદર Most IMP, ધોરણ 11 આર્ટ્સ વાળા આપણે 11 એ સાંભળજો, 11 એ બાળકો આ ખાસ કરવાનું છે તમારે. રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ, રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. મેં તમને જે આકૃતિ કરાવી છે એ અને વિગતવાર આ સવાલ તમારે કરવાનો છે. બરોબર? એક બાજુ આપણે વાત કરીએ તો કુટુંબો અને એક બાજુ ઉત્પાદકો, બરોબર? જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, એના બદલામાં વળતર, બરોબર? વસ્તુનું ઉત્પાદન અને વેચાણ અને ચુકવણી, આખી પ્રક્રિયા, વ્યાપાર ચક્ર કમ્પ્લીટ તમને આવડવું જોઈએ. ચાલો, પછી આવે છે સૌથી Most IMP હોય ને તો ત્રણ પદ્ધતિઓ છે. કઈ કઈ આવશે? એક છે ઉત્પાદન પદ્ધતિ. ચાલો, વિગતવાર જોતા જઈએ. પહેલી ઉત્પાદન પદ્ધતિ, આ ખાસ કરવાની છે, કારણ કે પૂછાય છે કેવું સવાલ એવો છે, બેવડી ગણતરીને આધારે ઉત્પાદન પદ્ધતિ જણાવો. બેવડી ગણતરી, બે વાર ગણતરી, આપણને ખબર છે, મેં અગાઉ તમને કરાવ્યું હતું બેવડી ગણતરી. ઉદાહરણ તરીકે રૂ છે, રૂમાંથી સૂતર બને, સૂતરમાંથી કાપડ બને, તો રૂનું મૂલ્ય કાપડમાં સમાઈ ગયું છે, છતાં પણ તમે રૂની પણ ગણતરી કરો અને કાપડની ગણતરી કરો, તો વસ્તુ એક, મૂલ્ય કેટલી વાર ગણાવાનું? બે વાર, અથવા ક્યારેક ત્રણ વાર ગણાઈ જાય. તો એ કયું છે આપણું? બેવડી ગણતરી એટલે ઉત્પાદનની પદ્ધતિ. ચાલો, બીજો સવાલ સૌથી મહત્વનો, ખર્ચની પદ્ધતિ. ખર્ચની પદ્ધતિ આપણને ખ્યાલ હશે, બરોબર? ખર્ચની પદ્ધતિ, નાણાકીય ખર્ચના ચાર ઘટકો છે, તમને કરાવ્યા હતા ચાર ઘટકો નાણાકીય ખર્ચના. હવે એક સૌથી મહત્વનું, આ સવાલ ક્યારેક 3 માર્ક્સમાં પૂછાય છે, નાણાકીય ખર્ચના ઘટકો જણાવો, બરોબર? તો એ સમજાવી દેવાના છે. આવકની પદ્ધતિ, ચાલો ત્રીજો સવાલ સૌથી મહત્વનો, ત્રણ પદ્ધતિમાં છેલ્લી પદ્ધતિ આવકની પદ્ધતિ. હવે આપણને ખબર છે આવકની પદ્ધતિ, આવક આવે, શબ્દ આવક આવે એટલે કે ગણવાની આવક અને ન ગણવાની આવક. હવે આવકની ગણતરી હોય તો કયા સાધનોની આવક ગણવાની? ઉદાહરણ તરીકે ભાડાની આવક ગણવાની, વેતનની આવક ગણવાની, નફાની આવક, વ્યાજની આવક. અને ન ગણવાની આવકમાં ઉદાહરણ તરીકે આપણે વાત, આપણને ખ્યાલ છે કે વિધવાઓને મળતું જે સહાય છે, બરોબર, વગેરે વગેરે. મેં તમને જે કરાવ્યું હતું, બેરોજગારી ભથ્થું છે, આ બધી વસ્તુઓ છે ન ગણવાની આવકો છે અને અડધી ગણવાની આવકો છે. ચાલો, એટલે નવમું ચેપ્ટર તમારું પૂરું, બરોબર. સૌથી મહત્વના જે ચેપ્ટર છે વિભાગીના એ જ આપણે અત્યારે ધ્યાનમાં લેવાના છે, બરોબર. સ્માર્ટ વર્ક દ્વારા તૈયારી કરો, 2 કલાક 3 કલાક આટલું કરશો તમારું ઇનફ થઈ જશે. આખા પેપરની અંદર મોસ્ટ ઓફ ઘણું બધું સોલ્વ થઈ જશે. ચાલો, અંદાજપત્રનો ચેપ્ટર, ચેપ્ટર નંબર 10. અંદાજપત્રની અંદર ઘણા વિદ્યાર્થીઓને ખ્યાલ જ નથી આવતો કયા કયા સવાલ આમાંથી આવે છે. ચાલો જોઈએ તો અંદાજપત્રના અર્થની અંદર અંદાજપત્રનો અર્થ અને તેના ઉદ્દેશ્યો. અંદાજપત્રનો અર્થ, બરોબર, કે ભાઈ આવનારા નાણાકીય વર્ષની અંદર જે આવક અને ખર્ચ, બરોબર, જે અંદાજિત આવક અને અંદાજિત ખર્ચ રજૂ કરવામાં આવે એનો એક પત્ર, જેને અંદાજપત્ર કહેવાય. આ લખાઈ ગયું. હવે એના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો આપણને એના ઉદ્દેશ્યોની ખ્યાલ છે આપણને કે સત્તા સમૂહની મંજૂરી છે, સંસાધનોની જવાબદારી, પ્રજાની જાણકારી માટે. આ ખાસ મોસ્ટ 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 આઈએમપી સવાલ અંદાજપત્રની અંદર અંદાજપત્રનો અર્થ અને એના ઉદ્દેશ્ય. હજી એક સવાલ છે 10મા ચેપ્ટરનો, અંદાજપત્રના ખાધના પ્રકારો. કયો છે, કયો સવાલ છે? અંદાજપત્રના ખાધના પ્રકારો. આપણને ખબર છે મહેસૂલી ખાધ, અંદાજપત્રીય ખાધ, પ્રાથમિક ખાધ અને રાજકોષીય ખાધ, ચાર પ્રકાર છે. પૂછાય કેવું, 1 માર્ક્સમાં અંદાજપત્રની વ્યાખ્યા અને ચાર પ્રકાર, આ 5 માર્ક્સનો સવાલ તૈયાર. ખ્યાલ આવે છે? એટલે કે કોન્સેપ્ટ ક્લિયર કરશો તો તમારે સરળતા રહેશે. સૌથી સરળ અને સૌથી મહત્વનો સવાલ, જીએસટી પણ ક્યારેક 5 માર્ક્સમાં પૂછાય છે, વસ્તુ અને સેવાનો કર. તો આના વિશે એનું અમલીકરણ ક્યારે થયું, એના કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, કેટલા ટકા જીએસટી, ઉદાહરણ તરીકે 0%, 5%, 12%, 18%, બરોબર, અને 28%. સૌથી વધારે જીએસટી શેમાં લેવાય છે? મનોરંજનના સાધનો ઉપર, બરોબર. જીએસટી નો અમલ તો આ 2017, બરોબર. તો આવી રીતે દરેકે દરેક બાબતો જીએસટી ના સંદર્ભમાં જોઈ લેજો. અને છેલ્લું અંદાજપત્રમાં મોસ્ટ આઈએમપી સવાલ હોય તો એ છે અંદાજપત્રના પ્રકારો. હવે આપણને ખબર છે અંદાજપત્રના મુખ્ય બે પ્રકારો, સમતોલ અને અસમતોલ. સમતોલ અંદાજપત્ર એટલે આપણને ખબર છે કે આવક અને ખર્ચ કેવી હોય, સરખું, એટલે કે આદર્શ સ્થિતિ હોય એ આપણું સમતોલ અંદાજપત્ર. પણ અસમતોલ કે જ્યાં બંનેમાં તફાવત છે તો એમાં પાછા બે પ્રકાર પડે. ઉદાહરણ તરીકે વાત કરું તો એક છે પુરાંતવાળું અને એક છે ખાધવાળું. હવે સિમ્પલ યાદ રાખવાનું, ખાધવાળું અંદાજપત્ર એટલે કે ભારત જેવા દેશમાં, પુરાંતવાળું અંદાજપત્ર એટલે અમેરિકા જેવા દેશમાં, બરોબર. આના વિશેની ડેફિનેશન, વ્યાખ્યા અને એના ફાયદા અને ગેરફાયદા આટલું કરી નાખો એટલે તમારું 10મું ચેપ્ટર પણ પૂરું. સૌથી અગત્યનું 11મું ચેપ્ટર, બરોબર. 11મા ચેપ્ટરની વાત કરો તો સૌથી મહત્વનો પહેલો સવાલ, કૌટિલ્યના અર્થશાસ્ત્ર રાજકોષીય નીતિ વિશે વિસ્તારપૂર્વક ચર્ચા કરો. કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, પેલા કૌટિલ્યનો પરિચય, પછી એના વિશેના અર્થશાસ્ત્રમાં કઈ કઈ બાબતો, કર નીતિ, રાજકોષ, બરોબર, આ બાબતોનો તમામે તમામ તમારે જોઈ લેવાની છે. પછી આવે છે સૌથી મહત્વનો 11મા ચેપ્ટરમાં સવાલ હોય, બરોબર, એટલે કે ગાંધીજીનો ટ્રસ્ટીશીપ, વાલીપણાનો સિદ્ધાંત. ગાંધીજીએ વાલીપણાના સિદ્ધાંતની હિમાયત કરી છે, તરફેણ કરી છે, વાત કરી છે, બરોબર. તો આ જે ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત છે એના વિશે પણ વાત કરવામાં આવી છે, બરોબર. આ સાથે સાથે ગાંધીજીના મુખ્ય આર્થિક વિચાર. ચાલો, આ છે વિભાગ એફ, સોરી, વિભાગ ઈ વિશેની આપણે ચર્ચા જોઈ. હવે જોઈએ વિભાગ ડી વિશે, કે વિભાગ ડીની અંદર 3 માર્ક્સના મુદ્દાસરના સવાલ જવાબ આવશે અને આ મુદ્દાસરના સવાલ જવાબમાં 9માંથી કેટલા લખવાના છે? 6 લખવાના છે, જેના 18 સવાલ, સોરી, 18 ગુણ છે, બરોબર. તમને ટોટલ 9 સવાલ આપેલા હશે અને એમાંથી તમારે 6 સવાલ લખવાના છે. વિભાગ ડી તો કયા કયા ચેપ્ટર નંબરની વાત કરું તો 1થી 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, બરોબર. આ 9 ચેપ્ટરમાં 9 સવાલ હશે. દરેકે દરેક ચેપ્ટરમાંથી એક એક સવાલ તમારા પેપરમાં આવવાનો છે, બરોબર. બ્લુ પ્રિન્ટ પ્રમાણે જોઈએ તો જે ચેપ્ટરો છે એમાંથી મેં ટોટલ 26 સવાલ કાઢ્યા છે, બરોબર. એટલે કે 9 તેલી 27, એક ચેપ્ટરમાંથી 3 સવાલ લીધા છે. 3 સવાલ કરો એટલે તમારું એક ચેપ્ટર પૂરું, 3 સવાલ કરો એટલે એક ચેપ્ટર પૂરું, 3 સવાલ કરો એટલે એક ચેપ્ટર પૂરું, એવી રીતે છે. ચાલો, તો પહેલો સવાલ ફટાફટ અહીંયા ધ્યાન આપજો. તો પહેલું છે આંકડાકીય માહિતીનું મહત્વ. આંકડાકીય માહિતીનું અર્થશાસ્ત્ર વિષયની અંદર આંકડાકીય માહિતીનું જે મહત્વ છે એ સવાલ. બીજો સવાલ, અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ. અર્થશાસ્ત્ર વિષયનું જે મહત્વ છે આપણને ખ્યાલ છે, વ્યવહારિક મહત્વ છે, આર્થિક મહત્વ છે અને વ્યવસાયિક મહત્વ છે, બરોબર. તો એના વિશે અને પછી જોઈએ બીજું ચેપ્ટર, તો વ્યાપાર ચક્રના પરિવર્તનો. વ્યાપાર ચક્રના પરિવર્તનો એટલે આકસ્મિક પરિવર્તન, દીર્ઘકાલીન પરિવર્તન, આ બધા પરિવર્તનો સાથે વ્યાપાર ચક્રના તબક્કા. કયા વ્યાપાર ચક્રના તબક્કા આપણે જોવાના છે. વ્યાપાર ચક્રના તબક્કા તેજી, મંદી, ઓટ અને સુધારણા, બરોબર. તો આ એક જોઈ લેવાનું છે. હા વિદ્યાર્થી મિત્રો, એક જોઈ લેજો, વ્યાપાર ચક્રના લક્ષણો, બરોબર. 4 લક્ષણો આપેલા છે, સારા અને ખરાબ પરિવર્તનો, બરોબર. આ જે લક્ષણો છે 2 માર્ક્સમાં ઘણીવાર પૂછાતા હોય છે. આની અંદર હું વિભાગ બીમાં પણ કયા કયા સવાલ પૂછાશે એ કહેતો જાઉં છું. ચાલો, હવે આવે છે માંગનો નિયમ અને માંગનો વિધેય. માંગનો નિયમ ખબર છે, બરોબર? તો માંગના નિયમની ક્યારેક આકૃતિ અથવા એની અનુસૂચિ પ્રમાણે લખવાનો રહેશે. માંગનો નિયમ સમજાવવાનો રહે 3 માર્ક્સની અંદર. અથવા આપણને ખબર છે કે માંગનો વિધેય ડી ઓફ એક્સ બરાબર ફંક્શનલમાં બ્રેકેટમાં P of X, P of Y, P of E, T Y U, બરોબર, બ્રેકેટ ક્લોઝ. તો માંગનો વિધેય છે એ માંગના નિયમના અપવાદો, બરોબર? તો આ સવાલ એક આવી શકે છે. અને માંગની આવક સાપેક્ષતાના પ્રકારો Most imp સવાલ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર? Most imp સવાલ છે માંગની આવક સાપેક્ષતાના પ્રકારો, ધન આવક સાપેક્ષ માંગ, ઋણ અને શૂન્ય, બરોબર? તો એ આખો પ્રકાર જોઈ લેવાનો છે. ચાલો, સૌથી મહત્વનો Most imp હોય તો બીજો એક સવાલ છે, બરોબર? કયો છે? પુરવઠો અને જથ્થાનો તફાવત. બંનેના બબ્બે મુદ્દા લખવાના. પહેલાં એક એકનો અર્થ લખી નાખવાનો, બીજો કોઈ એક એક મુદ્દો સમજાવી દેવાનો રહેશે. ચાલો, હવે છે ત્રણ સવાલ. આ એક એવો છે કોમ્બો કે ત્રણમાંથી એક આવે એની શક્યતા સૌથી વધારે છે. ત્રણમાંથી એક આવશે, આવશે ને આવશે જ. કયા કયા ત્રણ? પુરવઠાનો નિયમ, પુરવઠાનો વિધેય, પુરવઠાના અપવાદો. તમને ખ્યાલ જ છે, ત્રણે ત્રણ સવાલ આવડે છે. ત્રણમાંથી કોઈ પણ એક સવાલ આવશે, આવશે, આવશે જ, 100%. ચાલો, હવે જોઈએ ચેપ્ટર 5ની અંદર. તો એની અંદર પણ આમ તો ત્રણ સવાલનું એક છે, બરોબર? પેલું અસ્થિર ખર્ચ આકૃતિ સહિત સમજાવવાનો થાય, બરોબર? જ્યારે ખર્ચ શૂન્ય, સોરી, એવું કહી શકાય કે અસ્થિર ખર્ચની આપણને ખ્યાલ છે. તો આ ખર્ચની અંદર એની આકૃતિ અને સવિસ્તાર સમજાવવાનો રહેશે. વૈકલ્પિક ખર્ચ, એની મુશ્કેલીઓ, બરોબર? એકા ઉપયોગી સાધનો, બરોબર? વૈકલ્પિક ખર્ચ, એક વિકલ્પ પસંદ કરો, તમારે બીજો સારો વિકલ્પ જતો કરવો પડે, તો એ વૈકલ્પિક ખર્ચ. સીમાંત ખર્ચની આકૃતિ, બરોબર? તો સીમાંત ખર્ચ, આ ત્રણમાંથી કોઈ પણ એક આવી શકે છે. પણ એક સૌથી મહત્વનો Most imp સવાલ હોય તો આ છે, 3 માર્ક્સમાં કોઈ પણ એક હોય, કા કુલ આવક, સરેરાશ આવક, સીમાંત આવક. તો એક આ કરતું જવાનું છે, દાખલા સ્વરૂપે પણ પૂછાય અને કેસ સ્ટડીમાં આવે. 3 માર્ક્સની કેસ સ્ટડીમાં આવતો સવાલ આ એક છે, બરોબર? કુલ આવક, સરેરાશ આવક અને સીમાંત આવકવાળો આવી શકે. ચાલો, હવે જોઈએ જથ્થા આધારિત બજાર, છૂટક બજાર અને જથ્થાબંધ જે બજાર છે, બરોબર? તો જથ્થા આધારિત બજાર સૌથી મહત્વનો Most imp.
કયો સવાલ છે? કિંમત ચુસ્તતા, ખાંચાવાળી માંગ રેખા, બરોબર? તો ખાંચાવાળી માંગ રેખાવાળો સવાલ તમારે ખાસ કરવાનો છે. આકૃતિ, એનું વિશ્લેષણ, એના વિશેની પૂરેપૂરી માહિતી આ એ ખાસ કરીને જ જજો. ખાંચાવાળી માંગ રેખા એક એની સાથે સવાલ નાનો એવો આવે, જો 2 માર્ક્સમાં પણ પૂછાઈ શકે. મેં અગાઉ પણ તમને કીધું હતું, ટીક પણ કરાવ્યું હતું. વેચાણ ખર્ચ, વસ્તુના વેચાણ પાછળ કરવામાં આવતો ખર્ચ, એટલે કયો ખર્ચ? વેચાણ ખર્ચ. હવે આવે છે સૌથી મોસ્ટ આઈએમપી હોય તેવા બે સવાલો. ચેપ્ટર આપણું જે છે સાતમું, ચેપ્ટર 7ની અંદરથી બે સવાલ આવે છે. પ્રાચીન ભારત અને પાયાની સુવિધાઓ. આ બે સવાલમાંથી એક સવાલ હશે, હશે ને હશે જ, 100% હશે, બરોબર? એટલે કે પાયાની સુવિધાઓ, સિંચાઈની સુવિધા, શિક્ષણની સુવિધા, રેલવેની સુવિધા, આ બધું. અને પ્રાચીન ભારત. હવે પ્રાચીન ભારતની અંદર રોજગારીનું માળખું, ખેતી, બરોબર? પછી સાથે સાથે રોજગારી, પછી સાથે સાથે રાષ્ટ્રીય આવક. આ આખો પ્રાચીન ભારતનો સવાલ છે, તો એ સવાલ કરવાનો છે. ચાલો, પછી આવીએ આગળના સવાલ ચેપ્ટર નંબર 8માં. તો એમાં પૂછાતા હોય એવા આપણા સૌથી મહત્ત્વના જે સવાલો છે એ અહીંયા જ છે તમારી સામે, બરોબર? તો એની અંદર કયા કયા સવાલ આવશે? પહેલું કરજો, સૌથી આ કરજો, કરજો, 100% કરીને જજો. પહેલાં તો છે ને ત્રણ, ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ, ત્રણે ત્રણની વ્યાખ્યા ગોખી નાખો, મોઢે કરી નાખો, આવશે. કોઈ પણ એક વ્યાખ્યા હશે, હશે નશે. ફેરા, બરોબર? FE, બરોબર? ફેરા, આ જો ફેરાનું એક ફૂલ ફોર્મ, ફેમાનું ફૂલ ફોર્મ FEMAFE, બરોબર? તો ફેમાનું પણ ફૂલ ફોર્મ આવી શકે છે. વૈશ્વિકીકરણનો અર્થ, ચાલો વિદ્યાર્થી મિત્રો, તો વૈશ્વિકીકરણનો દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે સાંકળવાની પ્રક્રિયા. તો વૈશ્વિકીકરણનો અર્થ અને તેની પ્રક્રિયા, સંસ્થાકીય વિદેશી મૂડીરોકાણ અને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ. એક એવું મૂડીરોકાણ કે જે દેશની અંદર એવું કહી શકાય કે સીધું નથી થતું, પરંતુ શેર બજારમાં, મૂડી બજારની અંદર કરવામાં આવે છે, તો એ સંસ્થાકીય. અને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કે જે કોઈ પણ એક નવા ઉદ્યોગની સ્થાપના કરે અથવા કોઈ ઉદ્યોગ સાથે ભાગીદારી કરે, એટલે કે પ્રત્યક્ષ સ્વરૂપે સીધું મૂડીરોકાણ કરવામાં આવે છે. પછીનો સવાલ મોસ્ટ આઈએમપી, તમારે આ તો કરશો જ, મને આશા છે, બરોબર? મોસ્ટ આઈએમપી સવાલ છે આ. કયો છે? વિમૂડીકરણનો અર્થ અને તેની પ્રક્રિયા. વિમૂડીકરણનો અર્થ અને તેની પ્રક્રિયા. વિમૂડીકરણ આપણને ખ્યાલ છે, વિમૂડીકરણ, બરોબર? ઉદાહરણ તરીકે એનો અર્થ રાજ્યનો જે ફાળો છે એ પાછો લઈ લેવામાં આવે, ખેંચી લેવામાં આવે, બરોબર? તો એ વિમૂડીકરણ, એનો અર્થ અને એની પ્રક્રિયા.
ચાલો, અને છેલ્લો એસ ચેપ્ટરમાં સવાલ, આર્થિક સુધારાની સાનુકૂળ અસરો. બરોબર, બે અસરો છે, સાનુકૂળ અસર પણ છે, પ્રતિકૂળ અસરો પણ છે, પણ ખાસ કરીને સાનુકૂળ અસર કરવાની છે તમારે. ચાલો, નવમું ચેપ્ટર, છેલ્લું ચેપ્ટર છે, એમાં ખાલી બે સવાલ તમારે કરવાના છે. કયું કયું છે? એક, નાણાકીય આવક અને વાસ્તવિક આવક. તમને મેં લખાવેલો છે સવાલ, નાણાકીય આવક, વાસ્તવિક આવક, નાણાકીય આવક, વાસ્તવિક આવક. પણ એની સાથે સાથે આપણા જે ચાર ભાઈઓ છે એ આપણે કરવાના છે. આપણને બધાને તમને આવડે છે, GDP, NDP, GNP, NNP, gross domestic product, net domestic product, gross national product, net national product. બરોબર, આ ચાર સવાલ, આ ચાર બાબતો જે મહત્વની છે, એ મહત્વની ચાર બાબતો અવશ્ય તમારે કરવાની છે. હવે છે એક સૌથી અગત્યનો સવાલ કે ચેપ્ટર નંબર 12મું, પ્રાકૃતિક ખેતીના આયામો. આ ચેપ્ટર નવું એડ થયું છે. હવે આ ચેપ્ટરમાં મોટા સવાલ તો નથી આવવાના, પણ નાના સવાલ હશે, તો ખાલી જોઈ લેજો. પહેલું, પ્રાકૃતિક ખેતીના આયામો. આયામો કેટલા છે? પાંચ. કોણે આપેલા છે? સુભાષ પાલેકરજીએ પાંચ આયામો આપેલા છે. એના વિશે જીવામૃતનું પ્રમાણ અને ઉપયોગો, જીવામૃતનું પ્રમાણ અને ઉપયોગો, બીજ સંકરણના ફાયદા, બીજ સંકરણના ફાયદા, એક દળ અને દ્વિદળના ઉદાહરણ. ખાસ કરીને એક દળમાં શું આવે? ઘઉં આવે, બાજરી આવે, મકાઈ આવે, શેરડી આવે. તો દ્વિદળની અંદર શું આવશે? ચણા, મગ, ચોળી, રાજમા અને વાલ. બરોબર. અને છેલ્લો સવાલ, બીજામૃત એટલે શું? બરોબર, આટલા સવાલ તમારે ખાસ કરવાના છે.